કેવડિયાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમને લઈને નર્મદા સહિત આદિવાસી વિસ્તારોમાં ભારે અગ્નિ જેવો માહોલ કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યા થઈ હતી તેના અનુસંધાને આજ રોજ તેર ઓગસ્ટના રોજ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતર વસાવા અને સામાજિક આગેવાનો કેવડિયા ખાતે જતા નર્મદા પોલીસ દ્વારા દેડિયાપાડા ખાતે અટકાયત કરવામાં આવી આ દરમિયાન ચૈતરભાઈ વસાવાએ પોલીસ સમક્ષ શાંતિપૂર્ણ રીતે પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આજે બે જણને માર્યા છે અને કાલે દસ જણને મારવામાં આવશે તો શું અમારે ઘરમાં જ બેસી રહેવાનું અમને ન્યાય જોઈએ છે માટે અમે કેવડિયા જવાના છીએ અમે આઠ તારીખે આ કાર્યક્રમની જાહેરાત કરી હતી અને નવ તારીખે કેવડિયા ગરૂડેશ્વરમાં બંધ પણ પાડ્યું અમે આ દરમિયાન કોઈ પણ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી પહોંચાડ્યું અમે શાંતિપૂર્ણ કાર્યક્રમો કરીએ છીએ તો પછી કેમ અમને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં નથી કરવા દેવામાં આવતો શા માટે અમને ઘરેથી ડિટેન કરવામાં આવે છે રસ્તામાં જતા રોકવામાં આવે છે અમારી એટલી જ માંગણીઓ છે કે આ ઘટનાની એફઆઈઆરમાં એજન્સીના માલિકનું નામ અને નોડલ અધિકારીનું નામ નાખો આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે એક સામાજિક કાર્યક્રમ છે તેમાં પણ પોલીસ શા માટે તાનાશાહી રૂપે વર્તન કરી રહી છે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તેમાં કોઈ પણ ભાષણબાજી કરવાની નથી કારણ કે કોઈ રાજકીય કાર્યક્રમ નથી તેમ છતાં પણ અમને રોકવામાં આવ્યા છે અમારા સમાજના લોકોને અમારી જમીન પર બાંધી અને ઢોર મારવામાં આવે છે સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમોદ

તો અમને ઘરે ડિટેન્ડ કરવામાં આવે અમને જવા દેવામાં નહીં આવે અટકવામાં આવે આઠમ તો સમાન છે અમે ચલાવવાના નથી અમે કેવડીયે જવાના આમાં ચાલે નહીં ભાઈ એટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે હા અમને તમે એફઆઈ કરવા સમાજ અમારે તમે અમે એફઆઈઆરમાં એસયુ સત્તામંડળના જે સીઓ છે એમનું એમનું નામ નાખો જ્યાં બના ભયના છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો અને પછી તો જ અમે શાંત બીશું અમારા કાર્યક્રમો ચાલુ રહેશે અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો કઈ રીતનું ચાલશે અમારો અધિકાર નથી

આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે ત્યાં ભાષણબાજી થોડી થવાની છે અને આદિવાસી સમાજ સિદ્ધ બંધ સમાજ છે અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીન્યું કે કોઈનું કોઈની નોકરી નથી છીનવી તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે તેમાં પણ તમે અમને અટકાવો છો નજરકેદ કરો છો નહીં ચાલે અમે જવાના ગાડીઓ હા બિલકુલ નહીં ચાલશે આવું ના ના સર અમને સંવિધાનિક અધિકાર છે અધિકાર છે આટલો મોટો અમારો સમાજ છે આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે ત્યાં સુધી કઈ રીતે ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર્ગ દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિ માં જઈએ છીએ એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ અમને દુઃખ થાય છે અમારા આદિવાસી સમાજના ના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે શાંતિ રાખો આટલો મોટો સમાજ છે

અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે અમારે કેવડિયા જવાનું છે અમારું કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે અમને તમે કેમ જવા નથી દેતા આ બિલકુલ ના ચાલે ભાઈ અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર અમારા અમારા લોકો ને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે કાયદો ની વ્યવસ્થા એ તમારો વિષય છે અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્ટ્રાક્શન નું નામ નથી નાખ્યું

মই hey সংস্কৃত <problem>